હમ શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ ઓગણત્રીસ. વાદળા અને વીજળી ચાલી જવાથી આકાશ નિર્મળ બન્યું. હવે જ્યાં ત્યાં સારસ પક્ષીઓ બોલવા માંડ્યા. રાત્રિઓ ચાંદની વડે શોભવા લાગી. કિષ્કિંધા નરેશ સુગ્રીવ ધર્મ અને અર્થને ભૂલીને માત્ર કામનો આસક્ત થઈ ગયો હતો. હવે તેનો કોઈ શત્રુ ન હતો. કિષ્કિંધાનું સમૃદ્ધ રાજ્ય મળ્યું હતું. આથી અંતઃપુરમાં રહીને તે સ્ત્રીઓ વચ્ચે જ રહેતો હતો. તેને તેની પત્ની રૂમા મળી ગઈ હતી. હવે અને વધુમાં તેને તારા પણ મળી હતી. આથી સ્ત્રીઓથી ઘેરાયેલો રહેતો, તેમની સાથે વિહાર કરતો. તેના મંત્રીઓ રાજ્ય ચલાવતા હતા. સુગ્રીવની આવી સ્થિતિ જોઈને અર્થશાસ્ત્રનો જાણકાર બાહોશ હનુમાન એક દિવસ તેની પાસે અંતઃપુરમાં મળવા માટે ગયા. તેણે સુગ્રીવને અનેક આનંદદાયક વાક્યો કહીને પ્રસન્ન કર્યો. પછી તેને નીતિયુક્ત, હિતરૂપ, વિશ્વાસ કરવા યોગ્ય સત્ય વચનો કહેવા લાગ્યો. હનુમાનજીએ કહ્યું કે હે સુગ્રીવ, તું વાનરોનો રાજા છો. તને યશ અને કીર્તિ પ્રાપ્ત થયા છે. તારા રાજ્યની સમૃદ્ધિ વૃદ્ધિ પામી છે. માત્ર તારે મિત્રનું કાર્ય કરી મિત્ર ધર્મ સાચવી રાખવાનું કામ બાકી રહ્યું છે. માટે તું મિત્રનું કામ કરવા તત્પર થા. ઉપકાર કરનાર ઉપર પ્રીતિ ઉપકાર કરનાર વ્યક્તિ સમૃદ્ધિ અને કીર્તિમાં વધારો કરે છે. હે રાજા, જે રાજા પોતાના રાજ્યમાં કોષ, દંડ, મિત્ર અને આત્માની બાબતમાં સાવધ રહે છે તે રાજા વૈભવને ભોગવી શકે છે. માટે તારા મિત્રને માટે કરેલી પ્રતિજ્ઞાને ભૂલવી જોઈએ નહીં. જે માનવી સમય વીત્યા પછી મિત્ર કાર્ય કરવા તૈયાર થાય છે તે મિત્ર ધર્મનું યોગ્ય પાલન કરતો નથી. હે કપીશ્વર, હવે આપણા મિત્ર રામની પત્ની સીતાની શોધ કરવાનો સમય આવી ગયો છે. તે સમય પૂરો થતા પહેલા આપણે આપણા કાર્યની શરૂઆત કરી દેવી જોઈએ. રામ પોતાના કાર્ય માટે ઉતાવળ જરૂર કરાવશે, પણ હમણાં તેઓ શાંત રહ્યા છે. ગુણવાન અને પ્રભાવશાળી રામ તારી ખ્યાતિમાં વધારો કરનારા છે અને તારા મિત્ર બન્યા છે. તેણે તારું કાર્ય કરી આપ્યું છે, માટે હવે તેમનું કાર્ય પૂરું કરવામાં તારે મોડું કેમ કરવું છે? હે રાજન, તારા આશ્રમે રહેનારા વાનરોને તારા આશ્રયે રહેનારા વાનરોને સીતાજીની શોધ કરવાની આજ્ઞા આપ. રામ તને કે રામ તને કહે તે પહેલાં જ તું તારું કામ શરૂ કરાવીશ તો પછી તારો દોષ રહેશે નહીં. અગર મોડું કરીશ તો રામની મર્યાદાનું ઉલ્લંઘન કર્યાનો દોષ તારા શિરે રહેશે. તું વાનરો અને રીંછોનો રાજા છે અને રામનું કાર્ય કરવું તારા માટે સરળ છે, તો પછી તેમની આજ્ઞાની રાહ શા માટે જુએ છે? રામ પોતે સર્વલોકને વશ કરવાને સમર્થ છે, તેમાં તારી પ્રતિજ્ઞા તું કેવી રીતે પાળે છે તેની રાહ જોઈ રહ્યા છે. હે કપીશ્વર, હવે તું આજ્ઞા આપ એટલે વાનરો પૃથ્વી, પાતાળ, જળ અને આકાશ એમ બધે ફરી વળશે. હનુમાનના આવા બુદ્ધિસૂચક વાક્યો સાંભળી બુદ્ધિવાન સુગ્રીવ સમજી ગયો. તેને દ્રઢ નિર્ણય કરી પોતાના સચિવ નીલ વાનરને બોલાવ્યો અને આજ્ઞા આપી કે હે નીલ, મારી સર્વ સેનાને સેનાધ્યક્ષને અહીં બોલાવ. જલ્દી પ્રવાસ કરે એવા વાનરોને મોકલી દે. આજથી શરૂ કરી પંદર રાત્રિની અંદર જે વાનર અહીં નહીં આવી જાય તેણે પ્રાણદંડ આપવામાં આવશે. તું મારી આ આજ્ઞા સાંભળી અંગદને લઈને જા અને જાંબવન જેવા વૃદ્ધોને આદરપૂર્વક અહીં લઈ આવ. આ પ્રમાણે વ્યવસ્થા કરવાની આજ્ઞા આપીને સુગ્રીવ પુનઃ અંતઃપુરમાં ચાલ્યો ગયો.
બા, તારી તારી જોડે.